નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વીજળીના ધાંધિયાને લઈને સાવલી તાલુકાના વસંતપુરા ગામના લોકોએ સાવલી જીબી કચેરી ખાતે ઘેરાવ કર્યો હતો. વસંતપુરાના રહીશો ઘરવખરી અને માલસામાન લઈને જીબીની કચેરીએ અચોક્કસ મુદતની હડતાલ પર બેસી ગયા છે. સાવલી તાલુકાના વસંતપુરામાં છાસવારે વીજળી ગુલ થતાં ગામ લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. અવારનવાર રજૂઆતો છતાં જીબી સત્તાધીશોએ ફરિયાદ કાને ન ધરતા લોકોમાં રોષ વ્યાપ્યો હતો. લોકોએ સાવલી જીબી કચેરી ખાતે ગેટ બંધ કરી ઘેરાવ કર્યો હતો અને ઘરવખરીના સામાન સહિત આવી પહોંચી અચોક્કસ મુદતની હડતાલ પર બેસી ગયા હતા.
છે એટલી જ છે. મારા ઘરે તો લાઇટ છે, હું સાવલી નગર વિસ્તારની અંદર રહું છું, પરંતુ સાવલીના વિવિધ વિસ્તારોની અંદર જે છેવાડાના માનવી છે, સાવલી તાલુકો એટલે ગુજરાત રાજ્યના મોટામાં મોટો તાલુકો કહેવાય છે. અનેક વિસ્તાર છે, નાનામાં નાનો રોડ જે તમે સાયકલ લઈને પણ જાઓ ત્યાં પહોંચી શકાય છે, પરંતુ ત્યાં વીજળી નથી પહોંચતી. પહોંચે છે તો ક્યારે પહોંચે છે? મેન મુદ્દો એ છે કે ચોમાસું પૂરું થયા પછી પણ અવારનવાર સાવલી જીબી દ્વારા લાઇટો કાપવામાં આવતી હોય છે. તો મારું કહેવાનો મતલબ એક જ છે કે તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું, પ્રી મોન્સૂન કામગીરી નથી થઈ, છેવાડાના માનવી સુધી લાઇટો નથી પહોંચી રહી. એટલા માટે અમે આજે સાવલી જીબીની બહાર તાળાબંધી કરીને ગાદલા અને બધું જ નાવા બાવાની સામગ્રી લઈને આગળ બેઠા છે, લાઇટો જ્યાં સુધી. અને સાવલી જીબીના જે અધિકારી કહેવાય છે પિનાંકીનભાઈ પટેલ સાહેબ, સાહેબજીને એટલે કહું, સાહેબજી આપ એસીની અંદર ના સૂઈ રહો. સાવલી તાલુકો બહુ મોટો છે, નાના નાના લોકો છે, ખેતી કરીને જીવે છે. એ છેલ્લા ઘણા ટાઈમથી આ સમસ્યા છે. ચોમાસું કામનું પૂરું થઈ ગયું તો આપ શું એ પ્રી મોન્સૂન કામગીરી નથી કરી? મારે આ જીબીના અધિકારીઓને પૂછવું છે આજે.
શું માંગણી છે તમારી જીબી જોડે?
મારી એટલી જ માંગણીઓ છે. હું તો સાવલીમાં શું છું, મારા ઘરે લાઇટો છે, હું ના નથી કહેતો. કેમ નગરમાં જ લાઇટો છે? નગરમાં પણ અવારનવાર લાઇટો જાય છે જ. કેમ લાઇટો જાય છે? મારો કેવો લાઇટો જાય એનો કાંઈ વાંધો, દસ પંદર મિનિટની અંદર લાઇટ આવી એનો કાંઈ વાંધો નથી.
શું કહી શક શું કહી શકાય રાજ્ય સરકાર?
પણ સરકાર દ્વારા ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા જે લાખો રૂપિયાના પગાર લે છે અને પોતાના દોઢ દોઢ લાખ રૂપિયાના બિસ્તર પર સૂઈ રહે છે ને, એ લોકોને આ કહેવા માંગુ છું કે તમે સાવલી તાલુકાની જે છેવાડાના માનવી સુધી પહોંચ્યા નથી, તમારી વીજળી જ્યાં સુધી નથી પહોંચી, એના માટે આ આંદોલન છે.
માંગણી નહીં.
કરીશું સો ટકા.